Banaskantha જિલ્લામાં સરકારે સુજલામ સુફલામ કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડવાનું બંધ કરી દેતા ખેડૂતો લાલઘૂમ થયા છે. ભર ઉનાળે પાણી બંધ કરી દેવાતા ખેડૂતોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
Banaskantha જિલ્લાના કાંકરેજ, દિયોદર તેમજ લાખણી પંથકમાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં ભર ઉનાળે પાણી બંધ કરી દેવાતા ખેડૂતોની હાલત કફોડી બની. બે દિવસ અગાઉ દિયોદર ખાતે ખેડૂતો એકત્ર થઈ પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપી સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવા માટે માંગ કરાઈ. સાથે અડતાલીસ કલાકમાં પાણી નહીં છોડાય તો ધરણા આંદોલનની ચીમકી ઉચ્ચારી. અલ્ટિમેટમની ડેડલાઇન પૂર્ણ થવા છતાં કેનાલમાં પાણી નહીં છોડતા કાંકરેજના ચાંકા પમ્પિંગ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થઈ વિરોધ નોંધાવ્યો.
આ સરકારશ્રી, અમારા મુખ્યમંત્રી અને નર્મદા નિગમના ચેરમેનને સિંચાઈ વિભાગવાળા બધાએ કીધું હતું કે ડેમમાં પાણી પુષ્કળ છે અને જ્યારે ખેડૂતોને જરૂર પડશે ત્યારે પાણી અમે આલશે. એટલે એ વિશ્વાસે ખેડૂતોએ બધાએ વાવેતર કર્યું છે અને આખા બનાસકાંઠાની અંદર હાલ પાણીની જરૂર છે. અમે આખા બનાસકાંઠામાં બધા ખેડૂતોને આમંત્રણ આપ્યું છે અને બધા ખેડૂતો અત્યારે લાખોની સંખ્યામાં હાજર થાય છે.
ખેડૂતો ધરણા ઉપર બેઠા છે. અમારે પાણીની માગણી છે. અત્યારે હાલ બાજરી બળેરી છે. અમે ખર્ચો કર્યો છે, કરોડોનો ખર્ચો કર્યો, પાઇપલાઇન નોસી છે તળાવમાંથી અને તળાવ તો હુકા ભંડ પડ્યા છે સાહેબ. એટલે અત્યારે અમારે પાણીની જરૂર છે. તાત્કાલિક સરકાર પાણી ચાલુ કરે એવી અમારે સરકારને નમ્ર વિનંતી છે. જો નહીં ચાલુ કરે તો અમે અહીં ધરણા કરવાના છે અને ધરણા કરતાય નહીં મોને તો અમે ગાંધીનગર જવાના છે. બાકી પાણી છોડાયા વગર ચાલે એવી પરિસ્થિતિ નથી.
ખેડૂતોએ જણાવ્યું કે તેમને ઉનાળુ બાજરી તેમજ ઘાસચારાનું મોટા પ્રમાણમાં વાવેતર કરેલ છે, પરંતુ સરકારે એકાએક સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરી દેતા ખેડૂતોનો પાક બળી રહ્યો છે.
એ અમારો ઉનાળુ પાક બળે છે. અચાનક સરકારશ્રીએ ચોગા પમ્પિંગ સ્ટેશન બંધ કર્યું હતું, એના અનુસંધાને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું હતું, પણ ચાલુ કર્યું નહીં. એટલે અમારે અત્યારે વિસ્તારની અંદર બાજરીનો પાક બળેલો છે. સરકારશ્રીને કીધું હતું કે તાત્કાલિક ચાલુ કરે, એના અનુસંધાને અમે અત્યારે ધરણા કર્યા છે, પણ સરકારશ્રીએ ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરેલું નથી. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને છ પંપ ચાલુ કરી અને અમને એક મહિના માટે પાણી ફાળવે તો તળાવોમાં અને સુજલામ સુફલામમાં પાણી મળી રહે.
ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો સરકાર દ્વારા વહેલી તકે કેનાલમાં પાણી છોડવામાં નહીં આવે તો ખેડૂતો પોતાનું આંદોલન ચાલુ રાખીને વધુ ઉગ્ર બનાવશે. Hasmukh Chaudhary, G S T V, Deodar.